ડિજિટલ રૂપે આવશે અને એની અંદર જે પેજ ખુલે એમાં જે શ્લોક લખ્યો હોય ત્યાંથી ક્રમશઃ શ્લોક તમારે બોલવાના શરૂ કરી દેવાના છે. તો આપ તૈયાર છો? ચલો સરસ. તો સર્વપ્રથમ આપણે સ્ક્રીનની ઉપર સત્સંગ દીક્ષા ગ્રંથ ડિજિટલ રૂપે આવી રહી છે અને એની માટે આપના માટે પાનું ફરી રહ્યું છે, ફરે છે, પાનું ફરે છે અને શ્લોક આવ્યો છે પૂર્વસ્યામ ઉત્તરસ્યામ.
પૂર્વસ્યામુત્તરસ્યાં વા દિશि कृत्वा મુખં તતઃ શુદ્ધઃ સન્નુપવિષ્ટઃ સન્નિત્યપૂજાં સમાચરેत्.
મંથન નો આવે ત્યારે આવતા.
પ્રભુપૂજોપયુક્તેન ચંદનેનોર્ધ્વપુંડ્રકં ભાલે હિ તિલકં કુર્યાत् કુङ्કુમેન ચ ચંદ્રકम् ઉરસि હસ્તયોશ્ચંદ્રં તિલકં ચંદનેન ચ સ્વામિનારાયણ મંત્રં જપન કુર્યાत् ગુરું સ્મરन्. કેવलं ચંદ્રકસ્ત્રીભિः કર્તવ્યસ્તિલકં ન હિ કુङ्કુમસ્ત્રવ્યતો બાલ સ્મરન્તીભિર્હરિં ગુરું.
ખૂબ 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 સરસ, ખૂબ સરસ, એકદમ ઝડપથી ફટાફટ શ્લોકો બોલી રહ્યા છો
બીજા આપણા પ્રતિનિધિ સ્વામી બાપા ભુજથી અહીંયા પધાર્યા છે. ભુજની અંદર પણ બાપા આપના સંકલ્પની અંદર એકસો ને વીસ જેટલા બાળકો અને બાલિકાઓએ સમગ્ર સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યો છે. એ તમામના દર્શન સ્ક્રીન ઉપર આપણને થઈ રહ્યા છે અને તેઓના પ્રતિનિધિને પણ આ જ રીતે આપણે પ્રશ્ન પૂછવાના છીએ. આપના માટે પણ ગ્રંથના પાના પડશે અને જે શબ્દ આવે તેના આધારે આપે આગળના શ્લોક બોલવાના રહેશે. તો સ્ક્રીન ઉપર હવે આપના માટે ગ્રંથ લાવવામાં આવે છે.
અને પાના ફરી રહ્યા છે આપના માટે શબ્દ આવે છે એક એવેષ્ટ દેવો.
એક એવેષ્ટદેવો ન એક એવ ગુરુસ્તથા એકસ્યૈવાપि સિદ્ધાંતમ એવં ન એકતા સદા. સિદ્ધાંतं સુવિજાનીયાદક્ષર પુરુષોત્તમં બ્રહ્મવિદ્યાત્મકં દિવ્યં વૈદિકં ચ સનાતનં. જીવસ્તથેશ્વરશ્ચૈવ માયા બ્રહ્માક્ષરં તથા પરબ્રહ્મેતિ તત્ત્વાનિ ભિન્નાનિ પંચ સર્વદા. નિત્યાન્યથ ચ સત્યાનિ વિજ્ઞેયાનિ મુમુક્ષુભિઃ સ્વામિનારાયણેનૈવં સિદ્ધાંતિतं સ્વયં.
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ રજૂઆત કરી છે આપે, અભિનંદન છે આપને.
બાપા, હવે પછી અમરેલીના વિદ્વાન અહીંયા ઉપસ્થિત છે. બાપા, આપના સંકલ્પે અમરેલીના પણ લગભગ ચારસો ને તેર જેટલા બાળકો અને બાલિકાઓએ સંપૂર્ણ સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યો. એ તમામ વિદ્વાનોના દર્શન આપણને અત્યારે સ્ક્રીન ઉપર થઈ રહ્યા છે. તેઓના પ્રતિનિધિ અહીંયા ત્યાંથી પધાર્યા છે, તેઓને પણ આ જ રીતે આપણે પ્રશ્ન પૂછીએ છીએ. સત્સંગ દીક્ષા ગ્રંથમાંથી જે પાનું આપને અહીંયા અત્યારે દેખાય, આમાં જે શબ્દ આપની સમક્ષ અત્યારે સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવે તેના આધારે આપે શ્લોક બોલવાનો રહેશે.
અને આપના માટે પાનું ફરી રહ્યું છે, આવ્યું છે મયા સહ.
મયા સહ સદૈવાસ્તિ સર્વદોષ નિવારકઃ સ્વામિનારાયણ સાક્ષાદેવં બલમ ચ ધારયેત. સ્વધર્મ પાલયન નિત્યમ પરધર્મ પરિત્યજેત. સ્વધર્મો ભગવદ્દુર્વો રાજ્ઞયા પરિપાલનમ તદાજ્ઞાં યत् પરિત્યજ્ય ક્રિયતે સ્વમનોધૃતમ. પરધર્મ સ વિજ્ઞેયો વિવેકીભિ મુમુક્ષુભિઃ. સત્સંગ નિયમાદ્યદ્ધિ વિરુદ્ધમ ધર્મલોપકમ ફલદમપि નાચર્યં ભવેદ્યદ્ ભક્તિબાધકમ.
ખૂબ સુંદર, ખૂબ સુંદર, ખૂબ સુંદર, બહુ સુંદર
આદૌ.
બાપા, આના પછી આપણે જામનગર મંદિરના પ્રતિનિધિને પ્રશ્ન પૂછવાના છીએ.
રજૂઆત કરી.
બાપા, આપના સંકલ્પે જામનગરના પણ લગભગ એકસો ને ઓગણસાઠ જેટલા બાળકો અને બાલિકાઓએ આ સંપૂર્ણ સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યો છે અને તમામ વિદ્વાનોના સ્ક્રીન ઉપર બાપા આપણને અત્યારે દર્શન થઈ રહ્યા છે અને તે સૌના પ્રતિનિધિ રૂપે અત્યારે અહીંયા એક વિદ્વાન ઉપસ્થિત છે. તેઓને પણ આ જ રીતે આપણે પ્રશ્ન પૂછીએ છીએ. આપના માટે ગ્રંથના પાના પર છે અને સ્ક્રીન ઉપર આપને શબ્દ દેખાશે, એ શબ્દના આધારે આપે શ્લોક રજૂ કરવાનો રહેશે.
સ્ક્રીન ઉપર ગ્રંથના પાના ફર્યા છે અને શબ્દ આવ્યો છે શક્યા ભગવતો.
શક્યા ભગવતો યત્ર ભક્તિ સ્વધર્મપાલનમ તસ્મિન દેશે નિવાસો હિ કરણીયઃ સુખેન ચ. વિદ્યાધનાદિકં પ્રાપ્તું દેશાંતરં ગતેऽપि ચ સત્સંગમાદરાत् તત્ર કુર્યાન્નિયમપાલનમ. યદ્દેશે સવાસઃ સ્યાत् તદ્દેશનિયમાશ્ચેत् સર્વથા પાલનીયાશ્ચેતત્ શાસનસમ્મતઃ. સંજાતે દેશકાલાદૈર્વૈપરીત્યે તુ ધૈર્યતઃ અંતર્ભજેત સાનંદમ અક્ષરપુરુષોત્તમम्.
ખૂબ સરસ, ખૂબ સરસ રજૂઆત કરી છે આપે, બહુ સુંદર.
આપત્.
બાપા, હવે છેલ્લો આ પ્રકારનો પ્રશ્ન આપણે સુરેન્દ્રનગરના એક પ્રતિનિધિને પૂછવા જઈ રહ્યા છે. બાપા, આપના સંકલ્પે સુરેન્દ્રનગરમાંથી પણ એકસો ને સત્યાવીસ જેટલા બાળકો